આ લાઈનમાં હે ને આવું બહુ વસ્તુ કરવું પડતું હતું. એટલા ડાઘા કરી નાખ્યા. હવે મારી મારીને ધોકાવી લેવાઈ ગયું. મારી મમ્મી મારી મારીને ધોકાવી નાખવાના હે. બધું અંધારું. એ પણ લે.
ઉપરમાં ચીપ્યો.
આબલા કા ડાબલા ગીલી ગીલી છૂ. કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તમને મેં કીધું હતું કે ભાઈ આપણે નાઇટ વ્યૂ દેખાડશું, બહુ મસ્ત મજાની મજા આવશે. આપણે લાઇટિંગ નાખી હતી. તો સૌથી પહેલા છે ને ભાઈ આપણે બહાર જવાનું છે, એટલે વાળ ને બધું કપાવીને રાખ્યું છે અને મહેંદી નાખવાની છે. તો મહેંદી નાખેલી પછી તમને છે ને મસ્ત મજાના વ્યૂ દેખાડું, તમને આમ લાગશે કે ભાઈ ના ના, આમ રાતના સમયે છે ને બહુ અલગ જ નજારો દેખાય છે. તો હું રાયડું નાખે?
મહેંદી નાખવી.
આ મિત્રો મહેંદી જ છે, ડ્રાય નથી. મમ્મી મહેંદી જ છે ને?
મહેંદી સમજ કે ડ્રાય સમજ?
કાં ડ્રાય નથી, આ મહેંદી જ છે.
મહેંદી ને ડ્રાય હરખી જ કહેવાય બે.
છે ને અડધા વાણંદ છે. એ વાળ કપાવવાના એને હજીયાને બધું દેખાડી દેવું. હું હજીયા વાળ કપાવતા આવડી જાય એટલે ખર્ચો બચે 100-100 રૂપિયાનો મહિને.
એની ટ્રેનિંગ લેવા જવી પડે. કે હોય તો કેજે, મહિનો દી જઈ આવી.
ચલો મહેંદી નખાઈ ગઈ છે, જોઈ લેજો મિત્રો. કાંઈ પણ છે ને ભેળસેળ વિનાની છે. ભેળસેળ તો આવતી હોય પણ ઓમ રેગ્યુલર છે, બરાબર. જશે ભાઈ મહેંદીને આવું થોડુંક કરવું પડતું. અમારે આ લાઈનમાં છે ને આવું બહુ વસ્તુ કરવું પડતું હતું. કાંઈક ને કંઈક તૈયાર થવું, મને એટલું તૈયાર થવું ગમતું નથી, પણ હે ને મજબૂરી કરવું પડે એના જેવું છે. મને બાકી ઓમ ગમે નહીં હું તો એ ધરારથી કરવું પડે. આ જુઓ મિત્ર, અહીંથી હું ટેપા ટેપ હતો ને આવડા ડાઘા કરી નાખ્યા આમાં હો, મહેંદીના એટલા ડાઘા કરી નાખ્યા. હવે મારી મારીને ધોકાવી લેવાઈ ગયું. મારી મમ્મી મારી મારીને ધોકાવી નાખવાના હે. એટલે મેં તમને કીધું ને કે મારે છે ને આ વસ્તુ સૂટ લેવા માટે કપડાં તો હટાવવા જ પડે, રાત હોય કે દી હોય. બધું અંધારું. એ પણ લે.
ઉપરમાં ચીપ્યો.
હું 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 લેવા જાવું?
ચીપ્યો.
ચીપિયો.
ચલ ચલાવો, દેખતે રહો.
આબલા કા ડાબલા ગીલી ગીલી છૂ.
થોડું ઘણું આપણે મસ્ત મજાનું કર્યું છે. આ એક લાઇટિંગ આપણે અહીંયા નાખી હતી, જોઈ લ્યો, બરાબર. આ તમને ને ડીમ લાઇટ કરીને દેખાડીને તો થોડોક આમ આનો લાઇટનો શેપ દેખાય. બાકી અત્યારે તો બહુ મસ્ત જ દેખાય, પણ કેમેરામાં છે ને આપણે નથી મસ્ત મજાની આપણે દેખાડી શકતા, કારણ કે ઘણી ટ્રાય કરી મેં. બાકી આમાં છે ને બહુ મસ્ત મજાનો આ લુક આવે. કાચને હજી ભરેલો પડ્યો, બાકી આ જે લુક હતો તો બહુ મસ્ત મજાનો આવે. મારા તરફથી જે બેસ્ટ કર્યું ને એમાં આપણે ખુશીમાં જ આપણે જીવી લેવાનું, બરાબર. કાલે શું થઈ જવાની કોઈને ખબર નથી, એટલે આપણે જે પણ વસ્તુ કરતા હોય, જે પણ કરીએ ને એટલે મોજ મજાથી આપણે જીવીને આનંદ માણી લેવાનો. એટલા માટે હું આમ દેખાડું છું, જો મને મજા આવે, શોખ છે તો આપણે દેખાડીએ એના જેવું એમ. બાકી એટલું બધું તો આપણે કાંઈ મકાન નથી કર્યું, પણ આ કહેવાનો મતલબ છે એમ. જો હું કેવો દેખાવ નહીં, ફ્લેશ લાઇટ ઓફ હોય ને તો ખ્યાલ પડે. આમ દેખાડો, આમ આમ જોઈ લો. Like, share and subscribe કરી દેજો. જોઈ લો. કોઈને અમે જમવા ટાણે છે ને આ જ વસ્તુનો ઉપયોગ કરીએ મિત્રો. આ જે વ્હાઇટ લાઇટ છે એનો તો નથી કરતા અમે, પણ વ્હાઇટ લાઇટને બંધ કરી દો, વ્હાઇટ લાઇટ બંધ કરી દે. આપણે જે આ લાઇટ છે ને એનો જ અમે ઉપયોગ કરીએ કે ભાઈ મજા આવે. હું એટલે આમ થોડુંક આમ બેકગ્રાઉન્ડ જો આખું લીલું લીલું પડે, કેમેરામાં તમને વ્હાઇટ લાગતું હશે, આખું છે ને મસ્તની ડીમ લાઇટ છે, ક્રીમ લાઇટ ને ડીમ લાઇટ છે, એટલે બહુ મજા આવે રાખે હું. એટલે આ એક થોડુંક નવીન બનાવ્યું હતું એમ અમે કે ભાઈ આમ સારું દેખાય. અને બીજી વસ્તુ એ કે આપણે છે ને આમ દેખાવમાં સારું હોય ને તો આપણો માઇન્ડસેટ થોડોક આમ મસ્ત મજાનો રહીએ એમ, વાઇબ અલગ આવે હું એટલા માટે. તો જો મમ્મી અત્યારે અહીં રસોઈ બનાવે છે, અને મમ્મીને કહીએ, મમ્મી આ તને કેવું લાગ્યું ઓલું લાઇટિંગ? લાઇટિંગ
મિત્રો, મને તો લાઈટ ઓછી ગમે, પણ આ છોકરાને ગમે છે તો છોકરાએ નાખ્યો. હવે આપણું તો કઈ બહુ હાલે નહીં આમાં કઈ.
તો બપોરનું છે ને મિત્રો, પાછું શાક મમ્મી વઘારી નાખે છે, એટલા આરહોડા માણસો હે, બરાબર.
મિત્રો, કાયમ શાકની રામાયણ તો શું કરું, ચા ભાખરી પરોઠા ડેલી તો ન ભાવે કઈ.
ના છોકરાનું કામની વસ્તુ હે, પણ હું નાનો છોકરો જ છું. મને તમે આ દાઢી વાળ ને બધું જોઈને તમે એમ ના સમજતા કે મોટો છોકરો હું. મોટો છોકરો નથી, નાનો જ છોકરો. તો તમે દેખાડજો. એના માટે છે ને આપણે પંખો બંધ કરવો પડશે. એટલે આ છે આપણી પાસે ઈ મેન પ્રોજેક્ટર, પ્રોજેક્ટર લાઇટ. આ છે ને અહીંથી ગોળો ફરે પણ ખરા, પછી આ ગોળામાંથી અલગ અલગ લાઇટો પણ થાય. અને આ છે ને જો આખું આમ નીકળી જાય, પછી આ એનું તારામંડળ છે, બરાબર. અને આ જે વસ્તુ છે ને એ હમણાં ચાલુ કરીશ ને લાઇટો બંધ કરી દે ને એટલે આખા ઘરમાં છે ને તારોડિયા ને ચંદ્ર ને બહુ મસ્ત મજાનું આવી જાય, જોજો તમે. એટલે આ નાના છોકરાનું છે, પણ હું નાનો છોકરો જ છું, એમાં તમે સમજી લ્યો ને.
ગુજરાતીમાં તારા મંડળ
તારામંડળ. પેલા અમે હે ને ઓલું તમને ખબર હોય તો મિત્રો, આપણે તારામંડળ ચોંટાડતા ખબર, ઉપર રેડિયમ વાળું ચમકે ઓટોમેટિક છે ને, મસ્ત મજાનું આમ ચમકારા બોલાવે, રેડિયમ વાળું હતું. એટલે હવે છે ને આ બધું લેટેસ્ટ જમાનો આવી ગયો છે, નવી ટેકનોલોજી આવી ગઈ, એટલા માટે હું આ લાસ્ટ લાઇટ છે એને ઓફ કરી દો. બાકી અંદર જો બધું મસ્ત મજાનું તમને દેખાડું. હવે અંધારું થઈ ગયું છે, અંધારું.
Static hum invades my veins marrow. Lights flicker, shadows stretch narrow. Hands move distorted in the blurred pain. Echoes of silence driving me insane. Buzz of machines screaming the truth. Colors bleed out in slow motion loops. Chasing the sparks in a world gone gray. Wires tangle, whispers of disarray. Broken glass falling like teardrops. A forgotten map where time stops. Grinding gears where dreams collapse. Caged in the rhythm, can't elapse. Buzz of machines screaming the truth.
આનું છે પણ નાગનું બચ્ચું છે એના જેવું. કેવું જો મસ્ત મજાના નજારા. મય કેવાક દેખાણું? મય કેવું દેખાણું? હે?
સારું દેખાતું હતું.
અત્યારે ફરે છે, જો ઊભું રહી જાય, લાઇટ બંધ થઈ જાય, અલગ અલગ લાઇટો થાય. આપણે કાલે છે ને તમને મસ્ત મજાનો વિડીયો જોવા મળવાનો છે, કારણ કે કાલે આપણે જાય છીએ બહારગામ. બહારગામ જવા માટે છે ને મસ્ત મજાનું તમને મજા આવશે. અને તમને ખબર જ હોય ને, આપણે કાંઈ આવું આવું કરતા હોય મોટામાં કાંઈ, એટલે ક્યાં જવાના હોય, તો તમને બહુ મજા આવશે. કન્ટિન્યુ જોતા રહેજો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ છે ને કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબમાં જરૂર દબાવી દેજો.
કારેલાનું શાક.
અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.
કારેલાનું વરસાદ વગરનું ઊની ઊની રોટલી ને કારેલાનું શાક મારા વરસાદમાં ખાય, અમે વગર વરસાદે ખાઈએ.
હું